તેઓ મુસલમાન જ હતા પણ તેઓ મુસલમાનને જ લૂંટતા હતા લોકો ડરેલા હતા કારણ કે આ ગુંડાઓ કોમના હતા કોમના ગુંડા સામે કોણ બોલે તેવો પ્રશ્ન હતો પણ કેટલાક નાગરિકોએ કોમના ગુંડા સામે બોલવાની હિંમત કરી અને સુરત પોલીસે પછી જે કામ કર્યું એ કામને જોઈ લોકોએ સુરત પોલીસ ઉપર ફૂલો વરસાવ્યા અને સુરતના પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતને કહ્યું કે સાહેબ તમને સલામ છે ચાલો વાત કરીએ સુરતના ગુંડાઓની સુરતની પોલીસની અને સુરતના લોકોની વૈષ્ણવજન તો વૈષ્ણવ નમસ્કાર નવજીવન ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો વાત કરવી છે સુરતના ગુંડાઓની ગુંડાઓ બધે જ છે છે પણ સમસ્યા ત્યારે ઉદ્ભવે જ્યારે ગુંડાઓને આપણે કોમનો નેતા કે કોમનો ભાઈ માનવા લાગીએ છીએ ખાસ કરી મુસ્લિમ વિસ્તારની અંદર આ પ્રકારના કોમના ભાઈઓની સંખ્યા વધતી જાય છે પણ કોમ શાંત છે કોમ ચૂપ છે અને કોમ ડરેલી છે કારણ કે ગુંડો કોમ કોમના ગું સામે બોલવાની હિંમત કરી સુરતના ગુંડાઓમાં નામ છે શાહિલ અને ઇમ્તિયાઝ આમનો સુરતમાં ધબદબો હતો આ ડરાવતા હતા લોકોને લૂંટતા હતા લોકોને કહેતા હતા કે તમારી મિલકત તમારે વેચવી પડશે આ ગુંડાઓ ઇસ્લામમાં ભરોસો કરે છે એવું કહેતા હતા પણ ઈસ્લામના કોઈ પણ નિયમોનું આ પાલન કરતા નહોતા આ અને લોકોને ચેક આપી મકાન પડાવી લેતા હતા અને પછી ચેક રિટર્ન થતા હતા લોકો ત્રાસી ગયા હતા પણ લોકોમાં હિંમત નહોતી પણ જેમણે ફરિયાદ કરવાની હિંમત કરી એ મુસ્લિમ બિરાદરોને સલામ છે અને પછી સુરત એસઓજી એક્શનમાં આવે છે શાહિલ અને ઇમ્તિયાઝને પકડે છે તેમનું રિકન્સ્ટ્રક્શન કરે છે લોકોને ડરાવતો આ ગુંડો જ્યારે દોરડા બાંધી રસ્તા ઉપર નીકળ્યો ત્યારે તેને સમજાયું કે દાદા તો પોલીસ છે આપણે દાદા નથી અને જ્યારે એસઓજી આ ગુંડાઓને લઈને નીકળી ત્યારે લોકોએ એસઓજી ઉપર ફૂલો વરસાવ્યા ફટાકડા ફોડ્યા મામલો પહોંચ્યો સુરતના પોલીસ કમિશનર અનુપમસિંહ ગેલોતને લોકોએ મુસલમાનોએ તેમને ફૂલ આપી અભિવાદન કર્યું અને કહ્યું સાહેબ તમને સલામ છે અનુપમસિંહ ગેલોતે ખાતરી આપી કે તમારા વિસ્તારમાં ગુંડા હોય તો જાણકારી આપો અમે ચોક્કસ કામ કરીશું તમે ફરિયાદ કરતા નથી માટે આ ટપોરી છાપ ગુંડો મોટો ગુંડો બની જાય છે

ને આવનારા દિવસોમાં આવું કંઈક બનતું હોય ગુનેગારું જે હોય એને તમે પકડીને જે કંઈ કરો છો સાહેબ અમને ખૂબ ખૂબ અમને એકદમ ખુશીની લાગણી છે અને અમારા સમાજ તરફથી આપ સર્વને સાહેબ હું અભિનંદન પાઠવું છું પોલીસ સાથે સહકાર કરતા રહેજો અને કોઈ હેરાન પ્રસાન કરે એના તુરંત તમે બતાવો પોલીસ જઈને બતાવો એસઓજી ને ક્રાઇમ ના તુરંત બધા એના ટોયલેટ નહીં કરો છો બરાબર એના કોઈ તમે બરદાસ્ત નહીં કરવાના તુરંત પોલીસને જાણ કરી દો પછી પોલીસ જો બરાબર કડક પગલા લઈ લે છે તમે એના જવાબ દેશો તો પછી ધીમે ધીમે આ મોટા બનતા એના લેટકો નહીં કરો કે ચલો અમે જવા દઈએ તમારા વિસ્તારમાં પણ આવા ડોન હશે તમારા વિસ્તારમાં પણ આવા ભાઈ હશે જો તમે ઇસ્લામમાં ભરોસો કરો છો ખુદાની ઇબાદત કરો છો તો ડરશો નહીં કારણ કે મારવાની તાકાત તો ઉપરવાળા સિવાય કોઈ ડોન કે ભાઈમાં નથી પહોંચી જજો પોલીસ પાસે પોલીસ તમારી મદદે આવશે અને આ ગુંડાથી તમારો છુટકારો કરશે તો આ પ્રકારની ઘટના જોવા નવજીવન ન્યૂઝ જોતા રહો લાઈક કરો શેર કરો મને મારા સાથી સોનું સોલંકીને રજા આપો એ પહેલાં બે લાયકોન દબાવી દો નમસ્કાર વૈષ્ણવજન તો વૈષ્ણવ